નમસ્કાર પશુપાલક મિત્રો, પશુધન ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે બીજી વાર હરીશભાઈ ડૉક્ટર સાહેબનો પરિચય લેવાનો છે. જે વારાખલે ઉઠલો મારતો હોય ને ભેં રિપીટ રિપીટ થતી હોય ને, તો હરીશભાઈનો જરૂરથી સંપર્ક કરજો. ને મારે તો અનુભવ છે, કેટલી વાર આપણે પંદર પંદર વાર ઉઠલો મારેલી ભેંસને આપણે ગાભણ થઈ કરેલું છે હરીશભાઈ, મારો ખુદનો અનુભવ છે. તો સાહેબ તમે એના વિશે થોડીક વાત કરો.
તો નમસ્કાર, આ પાલીતાણા તાલુકાનું રાણપડા ગામ છે. તો ત્યાં આજુબાજુના ગામમાં અમુક એટલા ટકા રિપીટ થતા ગાભ ન રાખતા કે અમુક સમયે પશુપાલક થાકી ગયેલા કે ભાઈ હવે મારે દઈ દેવું છે, આ ગાભ નથી રાખતું, હવે શું કરવું.
થાકી ગયેલા, દઈ દેવું છે.
પણ આ એક રમેશભાઈએ મારું એડ્રેસ આપીને અને એને એ પશુપાલકને, આ રમેશભાઈને પોતાનો અનુભવ છે, બીજા પાંચ વ્યક્તિઓને એને કીધું કે ભાઈ આ હરીશભાઈ પાસે કામ કરાવો કે ભાઈ તારી ગમે એવી ગાભણ ભેંસ નહીં થતી હોય તો એના માટે હું ગાભણ કરી દઈશ અને સારું કામ થશે અને સારું તારી ભેંસ ગાભણ થઈ જાય તો તારે સસ્તા ભાવમાં ભેંસ વેચવી નહીં પડે.
મારો પોતાનો જ અનુભવ છે સાહેબ. હા, નહીં પડે. ના ના સાહેબ, તમે
અને પોતે આપણે રમેશભાઈને એ ફિલ્ડમાં આપણે એને અનુભવ કરીને અને એના પશુઓ અમુક ટકા ગાભ ન રાખતા એને આપણે ગાભણ કરી દીધેલા છે.
આપણે આપણે હાજરમાં છે બધે ભેહું બતાવો ભાઈ, કે આમાં અમુક ટપા હરે હરીશભાઈ જેટલા જેટલા બીજદાન કર્યા ને એમાં તમે બીજદાન જોવો તો બધા વેલો આખો સુધી ગયો.
કાને ટેગ વચીને મારેલી છે ભાઈ, ટેગ સહિત તમારે જોઈ લેવાનું કે ભાઈ ઓલા બસ્સા બસ્સા લઈ લેજો
હા, ઓલા બધું લઈ લે. આ સાહેબના બીજદાન આમાં લગભગ છે ને પચાસ ટકા સાહેબનું બીજદાન છે. એમાં શું છે, હવે તો હું અમારે આજુબાજુમાં થોડુંક ઓલું થયું હતું એટલે નકર આપણે સાહેબનો જ સંપર્ક ઝાઝો હતો.
કે ભેંસોમાં સાઠ થી પાસઠ ટકા રિઝલ્ટ આવે છે અને ગાયોમાં એંશી થી પંચ્યાસી ટકા રિઝલ્ટ આવે છે.
ના ના સાહેબ, જો જો કોઈ પશુપાલક મિત્રોને જો વારંવાર ઉઠલો મારતો હોય ને તો સાહેબનો કોન્ટેક્ટ જરૂર કરજો, જરૂરથી ગાભ રાખશે, એનો સો સો ટકા તમને પરિણામ મળશે.
એકવાર મુલાકાત કરો, કાયમિક માટે આપણે ટકી રહેશે.
ધન્યવાદ.